ASLAMU ALAYKUM, સ્વાગત છે નવા વ્લોગમાં. અત્યારે છું બાપોળા રૂમમાં અને આજે આપણે જવાનું છે લાઈટહાઉસ, જ્યાં આપણે મહુવા લાઈટહાઉસ છે ત્યાં. તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવી લાઈટહાઉસ અને ત્યાંનો બધો નજારો, એકથી એક કાંઈ ઘટે નહીં એવો નજારો છે. તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે હું છું બાપોળા રૂમમાં, બાપુની સલામી કરીને આપણે નીકળવાનું છે. 11:30 થઈ ગયા છે, હમણાં આપણે નીકળવી જ છીએ હવે, અને તમને ત્યાં જઈને બતાવી કે કઈ રીતનું બધું છે, એટલા માટે તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ગાઈસ, ગાડીને કોલ્ડ સ્ટાર્ટ કરી નાખી છે, કારણ કે આપણે ફોર વ્હીલ લઈને જવાનું છે, રિક્ષા લઈને જવાનું કેન્સલ, કારણ કે એમાં ઈંઢોણી આવે એ તૂટી ગઈ છે. એટલા માટે હવે આપણે જવું છે ફોર વ્હીલ લઈને. તો હેંડો, જો મારા પપ્પા ટોમીને પાણી દેવા જાય છે અને હું અહીં અંદર ફોર વ્હીલ ચાલુ કરીને એસી ચાલુ કરીને બેસી ગયો. તો મારા બાપા કે એસી બંધ કરી દે, તો હું કહું ના ના પપ્પા, હું કહું આમાં એવું કાંઈ ન હોય, ડીઝલ વધારે બળે ને એવું કાંઈ ચાલુ રાખવાનું હોય. હું કહું પછી મારા બાપા કાલ વાંધો નહીં, પછી હું કહું હાલો તો કાંઈ વાંધો નથી ને, પછી તો ચાલુ રાખી અને પછી હવે ધીમે ધીમે નીકળવી. તો ગાઈસ, ગાડી થઈ ગઈ છે ભૂખી, પુરાવા આવી ગયા છે ડીઝલ.
પપ્પા નો હોય, દાદા નો હોય, મોટા મોટા કોઈ ન હોય.
તો ગાઈસ, આ શું છે પપ્પા, દરિયો છે કે શું છે? પાળો ઓલો છે, આ ખાડી છે, ખાડી છે. આમે પવન ચક્કી ને એવું બધું ઘણું બધું છે. અને આ વચમાં આ પુલ છે, બે બાજુ પાણી છે, માછલા પકડે છે આ બાજુ. હા તો એનો વાંધો નહીં, પણ પછી તો એ લોકો પકડે છે ને આપણે. તો ગાઈસ, આ બધું પાણી જ છે બે બાજુ, વચમાં ગાડી હાલી જાય. અને ચોમાસામાં તો અહીંયા હલાતું હશે નહીં મારા અંદાજ મુજબ. ગાઈસ, ગાડી પાર્કિંગ કરી દીધી છે ને અત્યારે હું પહોંચી ગયો છું લાઈટહાઉસ છે, જોઈ શકો છો. આ છે મહુવાનું લાઈટહાઉસ અને તમને હજી અંદર જઈને બધું બતાવું, તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહો. તમને આમ અંદર બધું અહીંયા જો તમે જોઈ શકો છો, અહીંયા પણ ઘણા બધા વ્યક્તિઓ બેઠા છે, તમને બધું બતાવવાનું છે, તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, આ જોઈ શકો છો, આ છે લાઈટહાઉસ, જ્યાં આપણે એની પાસે જ ઊભા છીએ અને તમને ઉપરથી હમણાં બતાવું થોડુંક વ્યૂ. ગાઈસ, જમીન થઈ ગયા છે ઊભા અને અત્યારે આવી છે ઓલી બાજુ, ત્યાં આગળ વ્યૂ છે એક નંબર, તમને બતાવી, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ છે અને શું કહેવાય કાદર ખાન દીવા દાંડી, બીજું શું કહેવાય, બીજું કાંઈક કહેવાય ને, હા લાઈટહાઉસ. ગાઈસ, તો આને લાઈટહાઉસ પણ કહેવામાં આવે છે, તમે જોઈ શકો છો. આ બાજુ ઉર્સ છે, આ બાજુ મંદિર છે, આ બાજુ, અને આ બાજુ અમે છીએ. તમને લોકોને બતાવીએ હમણાં અહીંથી દરિયો હાવ.
કન્ટિન્યુ રહેજો. હું કયો? હા, નથી ઉતરાય એવું તો જોવી, ઉતરાય હોય તો નીચે જ આવી. ગાઈસ, દરિયો જો, આ પાછળ બધો દરિયો જ છે, દરિયો વિસ્તાર. ઓહ, આમ કાદરખાના આમ જોવો તો બધે દરિયો જ દેખાય, દરિયા ભાઈ એમ નહીં, આમ કઈ બીજું કઈ, એકલું પાણી.
દરિયો દેખાય ને. પાણી
આમ આગળ કઈ નથી દેખાતું, બધું ધોળો, કઈ દેખાતું જ નથી આગળ તો. ગરમી કેટલી થાય છે?
હેઠું ઉતરાય એવું નથી, હેઠું ઉતરાય એવું નથી.
ગરમી એમ છે, વાત જવા દો.
હમ હમ
નીચે ઉતરાય એવું કઈ છે નહીં, નકર તો થાય.
હું એમાં બધું ખવાઈ જાય.
ગાઈઝ, મેં ચશ્મા બિશ્મા ચડાવી લીધા, તમને બતાવું આ બાજુ થોડુંક વ્યૂ જોઈ શકો છો તમે. આ બધું અહીંયા ભેગ છે, હું ઊભો છું ત્યાં, બહુ આગળ નથી જવું આપણે. આ આખો દરિયો છે, જોઈ શકો છો તમે. આ છે આપણે લાઈટહાઉસ અને તમે જોઈ શકો છો આ બાજુ. અને અહીંયા હમણાં થોડાક દિવસ પહેલાં, થોડાક વર્ષો પહેલાં 3-4 છોકરીઓ અહીંથી મરી ગઈ હતી, એટલે આપણને થોડીક બીક લાગે. જો ગાઈસ, તમારો ભાઈ. અને ચાલો થોડાક આગળ જઈએ ને થોડુંક નવીન કાંઈક હોય તો બતાવીએ. અત્યારે તો અહીંયા હું વ્લોગ શૂટ કરી રહ્યો છું અને બધા થોડુંક થોડુંક સામું જોવે છે, પણ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આપને કંઈ વાંધો જ નથી. બધા સામું જોવે કે ન જોવે, એ લોકો સાથે આપણે કોઈ નિસ્બત છે નહીં. એટલા માટે તમે અહીંથી તમે જુઓ, આ બાજુથી ઠેઠ લગી કાંઈ ન ઘટે. અને અત્યારે અંધારા અંધારા, મને ચશ્મા પહેરા તો અંધારા આવવા માંડ્યા. અહીંયા આપણી ગાડી છે અને આપણે હજી એક જગ્યાએ જવાનું છે, ત્યાં કદાચ આવી તો મળું. તો ગાઈસ, હવે આપણે નીકળવી છે. જો બધા બેસે છે અને આપણે પણ હવે નીકળવી છે. ભૂરી બેન, કાદર મામા તો વ્લોગમાં આવ્યા લાટ. ચાલો ચલો, થઈ ગઈ છે, છટકાવી હવે.
ઓલા પણ થોડીક રાખજો.
હાલો
તમને કહું, ઓલા પણ રાખજો, મારે મોજા ને ભાઈ તો લેવા.
ગાઈસ, આપણે લોકો પોગી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે 3. અને આ તડકો બહુ એટલે બહુ હતો, એટલા માટે આગળ ખુઈ જાવી ને પછી તમને લોકોને મળવી. ગાઈસ, તો અત્યારે આપણે હું ને જાગી ગયા છીએ અને અત્યારે આવી છીએ વેર રોડે, કારણ કે એક આટો માર લેવી સડકે, નથી જવા થવાના, તો હાજરી તો દેવી પડે આપણે. તો કાંઈ વાંધો નહીં, હાલો ધીમે ધીમે નીકળવી અને બતાવી તમને. આપણા લોકો પહોંચી ગયા છીએ સડકે અને અહીંયા કાંઈ કાલ જેટલી કે હમણાં તો ગરદી જ નથી થતી. આવું તમે તો હું નીચે ઊભો છું, જરીએ ગરદી નથી. નકર તો અહીંયા પણ અહીંયા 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 છે ને, અહીંયા પણ ઊભી રહેવાની જગ્યા ન હોય, પણ આજ તો કાંઈ ગરદી નથી. તો ચાલો હવે આપણે કંઈક જઈએ હમણાં રખડવા. તો ગાઈઝ, આપણે લોકો રોડેથી પહોંચી ગયા છીએ પ્લોટમાં અને અહીંયા તો જીશાનભાઈ ડાન્સર, અનસભાઈ ડોન, અસલીહાન અન્નમ બે રમે છે.
જો કોકની માહિતી
હું કહેશો જીશાન?
કોકની માહિતી રખડું ખાય છે એટલે બહુ સારું છે.
ઈયન બેન છે કા? તું એને આપ ને કા એટલે એ તને આપે.
એની બેન છે, બોલો. દસ આગળ કોક ને કોક નીકળશે.
અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ, હું ને જીશાન બે મદ્રાસે પહોંચી ગયા છીએ. તો જીશાન ઢેકલા આવી જશે, કેવું લાગે છે આમ તને?
હું તો એવું કાંઈ બપોરે જ આવ્યો હતો ને રખડવા.
અહીંયા આવ્યો હતો બપોરે.
હા, બપોરે સામે રેટ રખડવા.
જોઈ હોય ને દિવાલ પે જતો નહીં, પડી બડી તો અહીંયા.
ના, નથી જા. ભૂંગળા પર જા. આપણે સામે જો મોર બેઠો.
ક્યાં છે?
સામે અહીંયા હતો ને.
જીશાન કહે છે આગળ કંઈક મોર બેઠો છે, જોઈ ક્યાં છે?
ચોખ્ખો હતા.
ઉભા રહે, ઉભા રહે, રાયડું નાખતો નહીં. ક્યાં છે? હા, મળી ગયો. ગાઈસ જોઈ લો.
આપણને અહીંયા મોર બતાવી ગયો છે અત્યારે.
હા, મોર દેખાઈ ગયો છે, તમને દેખાતો હોય છે જ્યાં ઠેઠ, પણ એટલું ઝૂમિંગ જ નથી થતું.
આઈફોનમાં એટલું ઝૂમિંગ નથી થતું હો યાર.
3x નું ઝૂમિંગ આવે આઈફોનમાં. માની કરતા સાદા ફોનમાં 10x નું આવે.
થોડું હોડું જાઉં. હા.
મારો સાદો ફોન છે ને એમાં 10x નું ઝૂમ આવે. આમાં છે ને ખાલી 3x નું ઝૂમ આવે.
જી.
અમે હરખું અહીંથી બતાવી નહીં તો. ગાઈસ અત્યારે તો અમે મોર પાણી પીવીએ છીએ, અહીંથી ચોખ્ખું દેખાય છે, પણ તમને આ લોક આ ફોનમાં એટલું બધું ઝૂમિંગ નથી થતું, તોય તમને થોડુંક થોડુંક દેખાતું હશે.
થોડું હોરું જવું છે.
ઓરું અહીંથી દેખાય છે, તો સમજો દેખાય છે ને તો મોર અહીંયા આપને અહીંથી હરખું બતાય, પણ એ લોકો ત્યાંથી હરખું ન બતાય.
ઓલા ઢગલા ઉપરથી હાવ હેલું પડે. એટલો બધો આમ એ લોકો નહીં બતાવતો હશે ને.
પણ મેં અહીંયા કાલ છે ને આપણે અહીંયા ઘરના ધાબા માથે જ હતો મોર, ત્યારે હું પાછો આમ ફોટો પાડવા ગયો ને હજી થંબનેલ લેવા હતો, ત્યાં તો ઉડી ગયો, ત્યાં તો જો.
એટલે હું કહું ઓલા ઢગલા પર. હા, સામે હતો આગળ જો.
પણ આપણે અહીંયા જ આવી થોડાક.
ચાલો તને લઈ જાઉં ને હાવ ચોખ્ખો બધો.
ગાઈસ તો થોડાક અમે નીચે, વાહ ઓ હે બ્યુટીફુલ હે.
ઓ બે બે મોર
જો ગાઈસ એક મોર અહીંયા છે, એક સામે પાણી પીવે છે.
આવ્યું તમને ક્યાંય નહીં મળે. એ તો પણ અત્યારના પોરમાં કોઈ દી ન જોવા મળે.
અહીંયા જો ગાઈસ મોર અહીંયા કેટલા બધા બગલા છે તો.
થોડું કોઈ અહીંયા જોઈએ. એ ત્રણ હજી એક છે.
આ હા એ ત્રણ મોર ના, ઓહો એક બે ને સામે એક નીચે ત્રણ.
બોલ.
ઓહો ગાઈસ તો અહીંયા તો ત્રણ ત્રણ મોર છે, થોડુંક હેઠે જ આવું તો ચાર.
પાંચ, ચાર. આહા, ત્રણની વાત કરી ત્યાં ચાર મળ્યા.
ગાઈસ તો અહીંયા તો ચાર મોર ભેગા થઈ જાય. થોડાક નીચે જ આવી પાછા ગળી ન આવી. એ
એમ તો ન ગળી, ના ગળી જાત.
એ હમણાં
અમે જો અહીંયા અહીંયા રખડતા,
તો ગાઈસ થોડાક નીચે ઉતર્યા જ આવી, પણ અહીંથી તો તમે અહીંથી પીડાવે ને તો હાટક્યું હાથમાં આવે નહીં, એટલે થોડુંક આખું રહેવાય.
અમે અહીંયા રખડતા થાય. ઓલા ગુંદર લેવા તો સાહુડી
પાણી તો નદીમાં હાવ સુકાઈ ગયું છે, તમે જોઈ શકો છો અત્યારે. અહીંયા થોડુંક થોડુંક પાણી છે.
ઓલો ઓલે ઓલો ડૂબી જતો કેમ, કઈ બાજુ ડૂબી જતો?
જીશાનભાઈ પૂછે છે કે ઓલા ડૂબી જતા છે ચાર વ્યક્તિ, જે આપણો તો વ્લોગ જોઈ લેજે.
મેં જોઈ લીધો પણ હરખું આમ એટલા બધા માણસો હતા એટલે કઈ ખબર નહોતી પડી.
વ્લોગ ઈ ઠેઠ ઓલી મંગુભાઈનું ઝૂંપડું છે, મંગુ માસીનું, ત્યાં આગળ કેટલો આગળ ત્યાંથી નહીં તે ત્યાં ઠેઠ ત્યાં ઓલા ચાર વ્યક્તિ ડૂબી જતા ને એનું કહે છે, જે ચારે ચાર સગા ભાઈઓ હતા ને જે ગુજરી ગયા ચારે ચાર.
હા હમ ના પડી જાય.
હમણાં હું ગળી જાય.
આમ તો અહીંથી અહીંથી બતાય
અહીંથી દેખાય તો છે, પણ મોબાઈલમાં એટલું બધું ઝૂમિંગ નથી થતું, એટલે થોડુંક કેવડા.
અલ્ટ્રા લઈ લે લે
હા, S24 ultra લેવો છે, પણ અત્યારે હાથ નથી પોગતો. પણ પછી હવે હાથ પોગી જાય જો યુટ્યુબ ઇન્કમથી તો લઈ લેવું. અને એ આગળ તો વધારશે જ તે, ક્યાં જાય.
તમે જલ્દી આગળ વધારો અંદર.
બધાનો સાથ સપોર્ટ સારો છે એટલે વાંધો નહીં આવે. ગાઈસ, તો અહીં જુઓ તમે, છ છ મોર, આ 1 2 3 4 5 6 ને 7 મોર છે, 8.
7 8 મોર. એ તમે કોઈ દી 8 મોર એક વાર તો તમે જોયા જ નહીં હશે.
એ વાત તો હાચી. જે ગામડાના લોકો હશે ને એ તો જોયેલું છે, પણ જે સિટીમાંથી જે આપણા વ્લોગ જોવે છે, જેમ કે અમારા ભાણેજ, તમને બતાવું, આ ભાણેજ અમારે મોવાનો છે, એને એટલો બધો મોર ને એવું જોવા ન મળે, પણ એ અહીંયા આવે ને અહીંયા શું કરવું પડે?
જાણે કે હું મોવાનો છું હું. અમારા લોકોને ઝૂમાં જવું પડે જોવા માટે. અમારા લોકોને ઝૂમાં જવું પડે જોવા માટે.
હા, એમ ઝૂમાં જવું પડે જો એ લોકોને. આપણે તો અહીંયા મફતમાં જોવા મળે. જો ગઈ મોર જોવો તમે, ગમે સિટીવાળા વ્યક્તિને મોરને એવું જોવું હોય તો એને ઝૂમાં ગમે ત્યાં જવું પડે. જેમ કે મારે જીશાનભાઈને જોઈ લો, આ ભાણેજ છે મારો નહીં પણ મારા પપ્પાનો, પણ અમે બધા પણ ભાણેજ કહીએ છીએ, કારણ કે પહેલાંથી કેવી એટલે બધાને ભાણેજ જ કેવી. અને આ ભાઈ છે ને બહુ હોશિયાર છે તમારે બધી રીતે. આ ભાઈને પણ આગળ યુટ્યુબ ચેનલ ખોલવાની છે કે ખોલવાની છે ને
મારે બંધ થઈ ગઈ પાછી. પાછી હું કે મારે નવો જ મોબાઈલ લેવો જોઈએ.
પછી ખોલવી ને વ્લોગ ને વ્લોગ કરું, શું કરું?
પછી તો હું ફૂલ વ્લોગ આપણે બે હાલે, આપણે અલગ અલગ ચેનલ છે.
ગેમિંગ કરવી કે વ્લોગ નહીં કરવી?
મને મારા પપ્પાને પીસી અપાઈ દે તો આપણે ગેમિંગનું ચાલુ કરી દઈએ.
જો એ શું કહે છે વસીમ ફુવા, જોઈ લો તમારા બેટાને હવે લેવું છે ગેમિંગ પીસી, તો એને અપાઈ દો. તમારે કઈ ખજાના ખોટ છે નહીં? હા, કે ખજાના ખોટ છે? પૈસા તો લાટ છે તમારે પહેલા.
એકદમ
એ આ બાજુ રે થોડો, દિવાલથી આ બાજુ જ રહેવાનું બેટા.
મોટા કોણ છે?
તું છો બેટા.
તમે અહીંયા જ રખડતા હતા, ઓલો રહી હતા અહીંયા અહીંયા આમ હાલ.
તો કઈ જો છોકરા બચ્ચે મન કે સચ્ચે, એટલે છોકરાઓ બધું કહી દે કે અમે આ રખડતા આ રખડતા. હું કહું છું ભાઈ તમે બહુ નીચે ન આવતા, લીન કોક મસ્તી મસ્તી ધક્કો મારી દે ને તો હેઠા વૈયા જાઓ. અને ગાઈસ હવે આપણે વ્લોગનો કરી દેવી એન્ડ. પસંદ આવ્યો હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આવા વ્લોગ જોવા માટે SD વ્લોગને પહેલાં સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકન ઓન કરી દેજો.
હું કાલે જ ગયો.
હવે મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.